હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો છો ને? હું પણ મજામાં છું. અને આપણે પાલીતાણાથી વી આવ્યા એટલે આપણને બહુ ટાઈમ નથી મળ્યો. હારે બધા થોડાક વધારે જણા હતા કા, એટલે કાંઈ શૂટ લેવાનો ટાઈમ નથી મળ્યો.
હા,
એટલે આપણે ઘરે આવીને બધી વસ્તુ મામેરાની લાવ્યા છીએ એટલે બતાવી દેવાનું છે એવું જ તને
હમ આપણે પાલીતાણા ગયા હતા બેનનું મામેરું લેવા, અને મામેરા ત્યાં હાલના હાલના ટાઈમે લગભગ સોક વાગે જેવા ઓરા ગયા, એટલે આપણને કાંઈ ત્યાં વ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં. એટલે હું કાંઈ અહીંયા આપણે ઘેરે આવીને હવે બધી વસ્તુ બતાડતી કા શું કેવું છે લે, એ શું કરે
ઉતારવાનો છે જી.
તો
મને એમ થયું કે બંધ કરી દેવાના છે. આ તો આપણે મામેરાની વસ્તુ લાવ્યા છીએ. આમ તો નથી દેખાડું મામેરાની વસ્તુ, આમ થામાં
કેમ લે લે જો તો.
આપણે જો મસ્ત મજાની પણ સાડી લાવી. પેલા આપણે વાત કરવી પડશે ને કોનું મામેરવાન તે, નકર લોગ વાળાને થોડી ખબર પડે.
હા તો હમ
આપણે જો મારા નણંદની ભાણકીનું આપણે લગ્ન છે, કેટલી તારીખ છે? બીજા મહિનાની બાર છે ને?
હા
હા, આવે ઈ બાર જ તે. આજ તો ઓગણત્રીસ થઈ ગઈ છે, એટલે આવે ઈ બાર તારીખે આપણે જાન આવે છે બેનની ભાણકીની. ધાયડીથી જાન આવે છે અને પીપલામાં નણંદની ભાણકીના લગ્ન છે. અને આપણે એ લોગે બનાવવાનો જ છે, એવો ટાઈમ રહે એટલે બનાવશું જ તે ને અશ્વિન.
હમ
એટલે જો આપણે પાલીતાણા ગયા હતા એટલે એમાં ઘણા હતા, એમાંથી અડધાને બ્લોગમાં આવું શરમ લાગતી હતી ને અડધા નહોતી લાગતી, એટલે અમે કોઈને પછી લીધા જ નહીં, હાવ કેન્સલ જ રાખી દીધું. અમે પાલીતાણાથી લઈ આવ્યા. એટલે જો આપણે મસ્ત મજાની એક સાડી લઈ આવ્યા છીએ. પેલા તો ફોટો બતાવવો પડશે ને ફરમાઈશ માટે.
હમ
આ સાડી છે, એની બેન હાટુ કે ભારે સાડી લીધી લે,
તો ભારત લેવાની હોય ને
જવો તો કેવી હારી છે. હું પહેરી નાખું.
બેન બેનના મામેરામ જેટલું આપીને એટલું ઓછું પડે. કમેન્ટ કરીને કહેજો મારી વાત સાચી છે કે ખોટી છે. બેન તો બેન કહેવાય ભાઈ.
હમ બેન તો બેન કહેવાય.
તો
કેટલી મસ્ત સાડી છે. અને સાડી કઈ હલકી નથી હો, અગિયારસો રૂપિયાની સાડી છે. અને આપણે ચણિયો છે અને આ અસ્તર છે, બે વસ્તુ લઈ લીધું છે.
હમ
આરે પલક આવી ગઈ છે.
હમ હમ
ના ના, બહુ મસ્ત એટલે મસ્ત સાડી છે. અને આપણને કીધા હતા પંદરસો રૂપિયાના, આપણે છેલ્લે અમે હાલતા છે છેલ્લે મેં કીધું એકવીસો માં દેવી છે, ઓલા અગિયારસો માં. તે કે હા સારું હાલો. તો પછી આપણે અગિયારસો લઈ લીધી છે ને એક જ નંબર સાડી છે બરોબર. આવી સાડી મને કોઈ દી અશ્વિને નથી લઈ દીધી, અને આણામાં કે સાબમાં કે ક્યાંય લાવ્યા જ નથી. હું તમને એવા ગંધારા હરાબ આપું છું.
હા પણ લે, બેનને બેનને એકને જ આવી હાડી દેવાની હોય, વહુને થોડી દેવાની હોય. આવો પ્રસંગ તો પાછો ક્યારેક ક્યારેક આવતો હોય, અને જીવનમાં એકવાર બેનને મામેરું, આપણે પહેલા લગ્ન હોય ને એટલે સારામાં સારું બેનને મામેરું દેવાનું હોય.
આમ જો તો ખરા કેટલી મસ્ત સાડી,
પછી દર દર વખતે થોડું આવું મામેરું દેવાનું છે જીવનભર. હે, એકવાર આવો મોકો આવે મામેરું એટલે એ સૌથી મોટું દાન કહેવાય.
કેટલી મસ્ત સાડી છે. મને એમ થાય હું પહેરી લઉં. આમ જો તો કેટલી મસ્ત સાડી છે.
અને હજી તો આ તો સાડી હાડી નથી, હજી મેન સરપ્રાઈઝ તો બાકી જ છે.
બહુ વળી એમ બેનને મને લઈ જઈશું એટલે તમારા બેનને લઈ દીધું કે મારે કાંઈ નહીં.
કાંઈ નહીં હો, મારે એક ને એક લાડકી બેન છે એટલે એની માટે તો હું ગમે એ કરવા તૈયાર થઈ જાઉં. ખાલી આટલું અગિયારસો રૂપિયાની સાડીમાં શું મામૂલી વાત કહેવાય ને. જો જો મોઢું જો.
તો એ તમારા બેનને ભલે લઈ જાઓ તો મને લઈ જાઓ પણ મારો યાર મને હરખી રાખી તો એટલે નકર હું રોવા માંડીશ.
તે બેન ને બેન ને પણ મામેરામાં એક વાર સાડી લઈ દેવાની, તને તને મારે આખી જિંદગી લઈ દેવાની છે. એટલે ઓલા પાકેટમાં શું છે?
રોવા આવે છે, મારે કાંઈ નથી કેવું. આવી છે ભાઈનો ફોટો છે, બાપરે એમ ન કરાય, ભાઈ મારશે અને સાડીનો ફોટો મૂકી દેવા દે.
ફરી સાડી પહેરશે ને એટલે આવા લાગશે કા. હમ
કરી દીધી
એ એવું ન કરાય હો.
તો મને લઈ જાવ આવી આ મારી તમારા બેન હાટું બે હજાર વાળી લઈ આવો, પણ આ હાડી મને બહુ જ ગમે છે.
હા તો તું રાખી લેજે યાર બસ.
હા શું
હા માન છે યાર.
આયુષ લાવો ભાઈ. જો આપણે સોનીની દુકાને ગયા હતા પાલીતાણા, આપણે એડ્રેસ વાંચવાની બહુ આપણને વાંચતા આવડતું નથી, કહી દઉં છું વાંચી લેજો, થોડું થોડું આવડે છે. સોની મોહનલાલ જુઠ્ઠાલાલ.
એટલે એમ કેવી જીવનમાં ભણવું બહુ જરૂરી છે.
તે તમે મને શું માનો?
અભણ
હવે સાવા જો ને, હું કઈ ઢગલા ઢોર નથી.
ઢગલા ઢ છો.
સોની કાંતિલાલ મોહનલાલ, સોની ચાંદીના દાગીના બનાવવા તથા વેચનાર.
હા
મસ્ત છે ને? અલા અલે આમાં હશે દેખાડવું પડશે ને કા? એ
અમારા આયુષભાઈ જો જો
હાલો હું બેસી જાઉં છું. હાલે ભાભી, આપણે દાગીનું બતાવીએ હમણાં.
એ શું કાઢ્યું
આમાં શું છે
મને કો ખબર નહીં, બતાય.
નથી ખબર? તો હું બતાવું. ખમજો એક મેં પહેરી લીધી.
હમ
આને ઓલી શું કહેવાય, ફાડા બીજ, ફાડા બીજ કહેવાય છે.
હમ
બધાને બતાવો, મસ્ત છે
હમ હા
ફાડા બીજ ને. હાલો આપણે ફઈની ફાડા બીજ મૂકી દે. અલા કેટલાની છે કેજો ખરા?
હા એ તો કે હા કેટલાની છે એ તો કીધું ને.
હે કેટલાની? લગભગ અઢાર હજાર ની,
સત્તર.
સત્તર હજાર આઠસો ને એસી રૂપિયા.
હા
હા જો મસ્ત લીધી છે, મસ્ત છે ને. અમારા પરભાબેન માટે એક સાડી લીધી છે અને એક આપણે લીધી છે આ શું કહેવાય ફાડા.
હમ
આપણે બહુ બધું મામેરું જોઈ લીધું છે ને બહુ બધાને દેખાડી દીધું છે અને હવે કાંઈ બહુ આપણે ઓલું કરવું નથી. વાગી ગયા છે છ ને મારે જવાનું છે થોરાળી લગ્નમાં. કાલે આવે છે બેનપણીની જાન ને મારે લીધી છે મેં ગિફ્ટ, એણે મને લીધી હતી ગિફ્ટ એટલે દેવી પડશે મારે ગિફ્ટ.
<laughs> વાહ, આ તો તે ફિલ્મની જેમ કરી નાખી.
હે કરી નાખ્યું ને?
તો ડાયલોગ ઉપર ડાયલોગ, ડાયલોગ ઉપર ડાયલોગ. તો હું શું કહું છું, આપણે આજ લગ્નમાં ન થઈ ના હાલે, આજે જ જવું પડે.
તો તમે ન આવો તો હાલશે, મને કઈ ખબર નહીં, પણ મને તો મૂકવા આવવું પડશે.
હે, એવું છે.
બપ્પા આવ્યા છે એટલે બંધ
પપ્પા આવે એટલે બોલતી બંધ થઈ જાય ને.
તો બધા એમ કે
તો તું ન બોલી એક, હું તો બોલી શકું ને, મારા તો પપ્પા છે, પપ્પા. અને હું આમ જો તારી બેન પણ હોય તો મારે શું લગ્નમાં આમ છે? તો એમ કહું હું લગ્નમાં ન આવું ન હાલે.
હાલશે હાલશે, બહુ જ દૂર છે, ફટાફટ.
હા દોડશે ને તો તો તું મારી વગર લગ્ન કરી લઈશ?
હા,
ઓહો
એવું મારે જરૂરિયાત નથી.
નહીં, એ તો હવે અમને આજ મને જિંદગીમાં આજ મને જિંદગીમાં એટલું દુઃખ લાગ્યું ને હું વાત કરું એમ થાય કેટલું દુઃખ લાગ્યું મને.
ના,
આમ જો મારી વગર લગ્ન કરી લે, આવા માણસો જીવન સાથી કોને કહેવાય? હે,
જીવન સાથી કહેવાય
કોને કહેવાય જીવન સાથી?
એવું નથી. આપણે જવાનું છે લગ્નમાં. આની વગર હાલતું નથી ને મોઢા વાંકું નાખી દે. આ છે ગણપતિ હો આપણે લગ્નના કોકની કંકોત્રીમાં આવ્યો હોય ને એવું ખાડ નાખ્યા હોય ને.
હમ
જો આ છે લખન ફોટો તમારે જેવો હાવ પાડી જોવો તો ક્યાં નાખી દીધું સકાળું પાછું.
એમ તો થોડા ઘણા તો મારા ઓલા આવે જ છે ને. એટલે હા હા એટલે
હા લે,
આ કોણ છે હિરોઈન? હિરોઈન
તો આપણે બહુ વાતો ન કરવી, આપણે જવાનું છે કાલ લગ્નમાં અને કાલ આવે છે જાણી, તમને કહી જ દીધું છે. તો આપણે જો ઠેલો તૈયાર કરી નાખ્યો જવાનો. હાય ટાટા બાય બાય. હાલો શેતન લગ્નમાં. ચલ શેતને તૈયાર થઈ ગયો. ધોડો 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 બધા. એક વસ્તુ ભૂલાઈ ગઈ,
હું ભૂલાઈ ગયું?
ભૂલાઈ ગઈ ભૂલાઈ ગયું.
એટલે તારે આવવાનું છે લગ્નમાં કેતા?
એને નથી આવવાનું, મારે જ જવાનું છે.
હમ
હા તો હારું, આવ લગ્નમાં જાવ ને કાલ છે આપણે જવાના છે.
હાલો હાલ,
હાલ તે આજ તમારે ખાલી મૂકવા આવવાનું છે પાછું.
એવું લાગે હું તો રોકાઈ જાઉં.
ના ના રોકાઈ જજો કા, એવું લાગે તો હો, એવું લાગે તો.
હમ હમ.
હારો હાલો, અમે વિડીયો પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો. હારો, અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.